हेलो दोस्तों, कैसे हो आप सब? आप देख रहे हो G zero four rider और आज मैं निकला हूँ एक न्यू राइड पे। आज है अपनी छुट्टी गाइस। तो फिलहाल आज कल है उत्तरायण, કાલે છે ઉત્તરાયણ મિત્રો. તો આપણે જવાનું છે, એક માઇક લેવાનું છે આપણે વાયરલેસ, જો કે આપણે ભાઈ મોટો બ્લોગિંગ માટેના ભાઈ આપણે લીધા હતા ઇયરફોન, બહુ બેકાર નીકળ્યા, નથી સારા, ઓરિજિનલ નથી, ડુપ્લિકેટ છે, બહુ બેકાર નીકળ્યા છે. તો આપણે લઈશું એક વાયરલેસ માઇક, જોઈએ આપણે આજે જઈશું આપણે જોવા માટે. અને કાલે છે મિત્રો ઉત્તરાયણ, તો ખતરનાક મતલબ પબ્લિક છે. ચાલો મિત્રો જઈએ, રાઇડિંગ ગેર પહેરીએ અને નીકળીએ. આપણું હેલ્મેટ, આપણું રાઇડિંગ જેકેટ. તો આ વોઇસમાં ગાઈસ થોડુંક એડજસ્ટ કરી લેજો. આજે જો મળી જાય તો આપણે કમ્પ્લીટ થઈ જાય માઇક. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે સવારના દસ, સવા દસ થઈ ગયા. ચાલો ફ્રેન્ડ્સ, તો જઈએ આપણે માઇક લેવા માટે. જો સારું લાગશે તો લઈ આવીશું, નહીંતર પછી પછી વડોદરા તો આપણે મોટો બ્લોગિંગ કરતા તો નથી જતા, જઈએ છીએ આમનું. ચાલો તો જઈએ આપણી એફઝેડ લઈને. This is a guys my bike family. આ છે મારી એફઝેડ. તો આજે આપણે લઈને જવાનું છે આ લાગે ને ઝેડ નવસો. જો ફેમિલી, આગળથી લાગે ઝેડ નવસો હોય એવું. એ ચાવી તો ભૂલાઈ ગઈ લાગે. Okay, hello hello hello. તો હેલો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી હું આવી ગયો વડોદરાથી પાછો ઘરે ને આપણે માઇક લઈને આવ્યા છીએ. માઇક કયું લાવ્યો હું તમને બતાવું પહેલા. ये चेक करो गाइस, ये है अपना माइक जो कि है डिजिटेक का। इसमें आईफोन का भी एडेप्टर आता है, ये देखो। चलो आपको ओपन करके ना दिखाते हैं हम। सो चलो फैमिली, इसको ना अरे આપણે ઓપન કરીને તમને બતાવું હું। तो फैमिली ये है अपना डिजिटेक का जो कि है बिल्कुल एयरबड की जो आती है ना डब्बी डबली, આપણે કાનમાં નાખવાના એરબડ નથી આવતા, એને જેવું છે બિલકુલ માઇક. અને અંદર ખોલીએ તો આપણને મળે છે બે માઇક અને એક આપણું મોબાઈલમાં લગાવવાનું એડેપ્ટર. આ તમે કોઈ પણ બી પેલામાં લગાવી શકો, સી ટાઈપ. અને એનું આપણું એડેપ્ટર છે આઈફોનનું પણ. આ રહ્યું આપણું આઈફોનનું એડેપ્ટર. તો ફેમિલી, આ રીતના કંઈ આપણા માઇક આવેલા છે. ચાલો આપણે ફોનની હારે કનેક્ટ કરીને તમને બતાવું. આ રીતનું આવે છે આપણું માઇક. આ લાગી ગયું છે એડેપ્ટર. હવે આપણે આને લગાવી દેવું ડાયરેક્ટ મોબાઈલમાં. ચાલો મોબાઈલ હારે કનેક્ટ કરી દઈએ. સો મિત્રો, જો આપણું માઇક કનેક્ટ થઈ ગયું છે આપણા મોબાઈલમાં. ચાલો હું તમને બતાવું કઈ રીતે કનેક્ટ થયું. જો મિત્રો, અહીંયા આ ગ્રીન લાઇટ આવી ગઈ છે, આપણું થઈ ગયું મોબાઈલ કનેક્ટ. આ માઇક હશે કનેક્ટ. આટલું અમથું માઇક છે, અને હું તમને હમણાં મોટો બ્લોગિંગ કરીને પણ બતાવીશ ને આપણું વોઇસ પણ તમને હું ચેક કરાવીશ. તો ફેમિલી, હું આવી ગયો છું અત્યારે બહાર ને આપણે પહેલાં તમે જોયું હશે, પહેલાં મેં વિડીયો બનાવ્યો ત્યારે બહુ વિન્ડ નોઈસ આવતું હતું. અત્યારે હું બહાર વિડીયો બનાવું છું, જોઈએ બહારનો અવાજ કે વિન્ડ નોઈસ આવે છે કે નથી આવતો, આપણું મોબાઈલ માઇક કેવું છે ટેસ્ટિંગ કરવા. પછી હું જઈશ થોડીક એક નાની એવી રાઈડ કરવા બજારમાં, જોઈએ ત્યાં વિન્ડ નોઈસ આવે કે નથી આવતું. રાઈડ કરીને તમને પણ ચેક કરાવીશ આપણું ડીજે ટેકનું માઇક.
ફેમિલી, વડોદરાથી આવ્યો ને તો કનેક્ટ જ ન થયું માઇક આપણે આની જોડે, ખબર નહીં અવાજ જ ન આવ્યો. અત્યારે હું જઉં છું પાછો, અહીં થોડોક બજારમાં જતો આવું અને તમને બતાવું આ કેવી ઉત્તરાયણ ચાલે ને તે હું રહું છું ત્યાં. એક બજારમાં નાની એવી રાઈડ કરતો હોઉં, પછી તમને વોઇસ ચેક કરાવું કેવું વોઇસ આવે તે. स्पेशली मैं आया था अपना माइक टेस्टिंग करने और आपको दिखाने के लिए। જો ફેમિલી, અત્યારે હું રહું છું ને ત્યાં ઉત્તરાયણ. હવે જઈશું આપણે હાઈવે પર.
છે ને આપણે જો માઇક વોઇસ ચેક કરીને આવી ગયા ઘરે અને વોઇસ છે ને થોડુંક ફાટેલું આવ્યું, બહુ એટલે બહુ ફાટેલું, કારણ કે આપણે માઇક છે ને આપણા મોઢાની પાસે હતું ભાઈ, બિલકુલ હેલ્મેટમાં એટલું દૂર હતું, તો એમાં અવાજ ફાટે છે. થોડું આપણે દૂર રાખશું ને આપણે સેટઅપ કરશું મસ્ત નેક્સ્ટ રાઈડમાં અને વોઇસ આવશે ગાઈઝ હવે ક્લિયર. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ રાઈડમાં. સો ફ્રેન્ડ્સ, આજના વ્લોગ આપણે કહીએ કરીએ અહીંયા એન્ડ. જો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.